હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો.
આવી ગઈ છું કિચનમાં અને આજે કોઈ રેસીપી નથી બતાવતી, પણ આજે જે રાબ બનાવું છું ને એની તમને રેસીપી બતાવું છું. દીકરાને થઈ ગઈ છે શરદી ઉધરસ, થોડું એવું એને શરદી ઉધરસ થયા છે, તો મેં કીધું ગરમ ગરમ રાબ પીવડાવું ને તો થોડો દવા તો લઈ લીધી છે, પણ રાબ પીવે ને તો પહેલાં શું આપણા દાદી નાની એ જ અખતરા કરતા, દવા લેવા તો આપણે ઝડપથી જાતા નહીં. હવે અહીંયા જુઓ, પાણી તપેલીમાં મૂકી દીધું છે. મેં તમને બતાવી એ બે વાટકીના માપ પ્રમાણે પાણી ગરમ મૂકી દીધું છે ને એમાં ગોળ નાખી દીધો છે, એટલે કે ગોળનું પાણી. હવે આ રાબ છે ને તેલમાં થાય છે, શરદી ઉધરસ માટે આપણે પીતા હોય ને એ, પણ મેં તો ઘીમાં જ બનાવી છે. ઓછું ઘી મૂક્યું છે પણ ઘીમાં જ બનાવી છે. હું તેલમાં રાબ નથી બનાવતી. બનાવી શકાય અને હોય તેલમાં, પણ મારા દાદીમાં કે નાનીમાં ને એ તો મને છે ને ઘીમાં જ બનાવી દેતા. બાકી જનરલી બધા તેલમાં બનાવતા હોય. હવે ઘીમાં કે તેલમાં એ આપણા ઉપર ચોઈસ છે. હવે લોટ શેકી લીધો છે ને મેં ચમચી બતાવી, બે ચમચીનું માપ લઈ લોટ શેકાઈ ગયો. તો લોટ શેકાઈ જાય ને પછી આ જે ગોળવાળું પાણી હતું ને એ નાખી દેવાનું છે. હવે આ રીતે ચમચાથી એક સેકન્ડ વાર ચલાવી લેવાનું છે અને પછી રાબને ઉકળવા મૂકી દેવાની છે. જો રાબ ઉકળી ગઈ છે સરસ, અને આ છે ને જાડી શીરા જેવી જાડી નથી હોતી, પતલી હોય છે. અને એમાં મેં બે લવિંગ, બે મરી, તજનો ટુકડો અને આદુનો ટુકડો જે ખાંડ્યું હતું એ પણ નાખ્યું છે. એટલે શરદી સરસ છૂટી પડી જાય ને ગરમ ગરમ ગળામાં જાય ને તો ગળાને પણ રાહત થાય. તો આજે મેં આવી રાબ બનાવી છે બધા માટે, તો આવી જાઓ તમે પણ બધા રાબ પીવા.